સુરત લીંબાયત રમાબાઈ ચોક વિસ્તારમાં હાથમાં ચપ્પુ લઈને આતંક મચાવનાર ત્રણ લુખ્ખાઓની પોલીસે શાન ઠેકાણે લાવી દીધી હતી. પોલીસે જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી. લીંબાયત વિસ્તારમાં આવેલ રમાબાઈ ચોકમાં યુવક આતંક મચાવી રહ્યો હતો. આરોપી દ્વારા જાહેરમાં છરો લઈને લોકોને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાથમાં છરો લઈ લોકોને બતાવનાર શબીર નામનો આરોપી ઇશક શેખ અને નવાઝ સાથે મીઠી ખાડી વિસ્તારમાં રહે છે અને બપોરના સમયે હાથમાં છરો લઈને આ વિસ્તારમાં ફરી રહ્યો હતો, લોકોને ધમકી આપી રહ્યો હતો. આ દરમિયાન સમીર પઠાણ પોતાના મિત્ર સાથે ઊભો હતો ત્યારે સબીર છરો લઈને ત્યાં આવ્યો હતો. સમીરે તેને જવા માટે કહ્યું હતું, પરંતુ સમીર તેના પર હુમલો કરી દેતા તે ઈજાગ્રસ્ત થયો હતો અને તેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે આરોપી સબીરની બહેન સમાધાન કરવા ત્યાં પહોંચી હતી અને સબીરને સમજાવી રહી હતી, ત્યારે તેણે પોતાની જ બહેન ઉપર હુમલો કર્યો હતો. આરોપીની બહેનના જણાવ્યા મુજબ તે નશો કરે છે અને અવારનવાર આવી રીતે લોકોને ધમકીઓ આપે છે. આ ગુનામાં લીંબાયત પોલીસે આરોપીની શાન ઠેકાણે લાવવા તે જ વિસ્તારમાં જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.